ગમો બમો જતો આવું અને તહેવાર ગમમાં સેવો થાય તે જોતો આવું. ઉનનો તહેવાર તો આમાં આમાં નહીં, પણ ગમમાં જોઈએ એમ કરીને તો મન વરખ. આમાં તહેવાર છે ને એમાં ટોટિયો બાટિયો ઘેર ટકાક નહીં ટકતો તમારો.
મા કાકા ઘેરથી તગડી મેલ્યા હોય એટલે શું કરવાનું? શું જઈને બેહવાનું? ગોમની હોટલ જ હંગરા.
તહેવારના ઘેર રહો
ના ના, આપણી ગોમની હોટલ જ હંગરા આપણો, ઘરવાળો ના હંગરી. એક આ પેલો બાબુડો શિકાર ગોમનો આગેવાન છે કે પેપર છે એ ખબર પડતી નહીં.
ચમ
આખા ગોમમાં કોઈનું ઘર બાકી નહીં મેલ્યું. અને શિખર મારા ઘેર જઈને ડોશીને હું કઈ ગયો છે ને તે ડોશી ખરી ને રોટલો હાલતી નહીં, ઉપરથી ખરી ને ધોકો લઈને ઘેર તૈયાર જ હોય છે. જેવો ઘેર જઉં ને તરત જ ધોકો લે છે, ઘેર પહેવા જ નહીં દેતી. આ બાબુડાઈ તો મારું ઘર પગાયું.
એટલે ખબર હ એ જુગાર રમવા જતા ને એટલે બાબુજીએ બધું કહી દીધું છે કે મારું બેહણું રાખ્યું તું.
ઈમો તો આ રોમાયણ ઈમો તો થઈ છે, ઈમો તો ઘેર પહેવા નહીં દેતી મને.
અને હું ઘેર નહીં પેવો જતી.
તાણ ધોકા લઈને ઓહા પડે છે.
મને બધી ખબર છે, તમારે ઘેર ખરું ને ચાલતું નહીં કે લગીર હેડતુંય નહીં તારું.
કનું નહીં હેડતું, કનું નહીં હેડતું?
હા વાકન આવીને બેસી જો
વાત કરો છો. રેદુ ફરવા તો મારા ઘેર હેડે આવો છો ને ચાલતું નહીં.
એમાં તારે આર્યું દુઃખ કાઢવું હો કે
કાઢવું જ છે ને, કાઢવું જ છે ને. શા
જો ખોટું ના લગાડ તો એક સલાહ આલું.
તમે ખરા ને પાછા ઉંમરમાં મારા કરતી મોટા છો ને તમને અનુભવ છે, પછી મારું ઘર બાકી જાય તાણે હાલશો સદા.
મુક તારું બૈરું ખરું ને કાઢી મેલ.
હા, એટલે ઘર ભગાવવાની વાત કરો છો કે સુધારવાની વાત કરો છો?
સાચું સુખ ભોગવવું હોય તો કાઢી મેલ.
હા, અને પછી
અરે બધું કહેવાય.
ભટકે જત ફરું ભાઈ કે
રેડી.
એમાં આ બેઠા સોમો કાકો છે ને રાજા, કોઈ ચિંતા ખરી? વટકે સાથ ફરે છે. અમે ખેમા ખરા ને આગળનું જોઈએ છીએ, આગળનો બધો અનુભવ. ડોશી હોય ના કે કોઈ ડુંગું ગાલે ના, તમને બધી ખબર ના પડે. એટલે ના હોય ને તો કાઢી મેલ.
પછી રેદુ ભરવા શકન તો હેડે હેડે તો મારા ઘેર આવો છો,
અરે બે ટીપી નાખવાના હું ફેર પડે રોટલા
તે ટીપી નાખતા હોય તો તાણે વાત કરો છો.
નહીં.
તે ગાડી હોય ને ગાડી, એને બે ટાયર હરખો હોય ને તો ગાડું હેડે, એક આદું પંચર હોય ને તો ના હેડે, એ ભૂલી જજો પાછા.
તને આવી રીતના હોય બેહી ના રહું પડે. હા એમાં તો કેવું કે તારા પંચર છે ને ના તો એ ટાયર જ કાઢી નાખ.
હમ મારે તો કોઈ પંચર નહીં, તમારે આખું ફૂટી ગયેલું છે.
હું
વાત કરો છો તે આવી સલાહ જોજો કોઈને હાલતા. આ તો હું છું ને કોઈ બીજો હે ને તો બે ઘસી દેશે હવે.
સોના મોના ઘેર તો રહીકતા નહીં અને વલ્લો મોચા તોરા બેહી રહ્યા છો.
પણ આ બાબુલા સોના મોના તમારા ઘેર તો નહીં બેઠા ને?
હું
વાત કરો છો તે. પણ આ બાબુલાને શું જપ થતી નહીં, એને શું કહેવા જવાનું આવતું હતું? કોઈ આપણને કીધું એટલું ઓછું હતું.
વાતો તો મોટી મોટી કરે કે અમારે ઘેર હેડ લગી તો હેડતું તો છે નહીં.
સોમા કાકા, બહુ વધારે ના સારું પછી કંકા ઘરમાં વધારે તો બીજું કશું નહીં. આ તહેવાર નહીં આવતા ગોકુળ આઠમ ને બધું બધા તહેવારો બગડે એટલે
તારા આ તો તારા સલાહ લેવી ના લેવી પણ આ તો આલી તને.
નહીં લેવી આવી સલાહ તો મરે મને ના હાલતા, મને તો મને કોઈક બીજાને ના હાલતા.
અરે મારા મજા છે.
પરભારા ઘેર પેલા કૂતરાની જેમ જઈને રેદું ભરી આવવાનું, પછી ઘેર આવીને મોચા તોડવાના, પછી સલાહ હાલવાની લોકોને.
અરે જાતે બનાવીને ખાઈ લેવું, કોઈ પરભારા ખાવા નહીં જતો ખેમા.
વાત કરો છો તે
મોય કોક દારૂ ખવરાય, મોય કઈ બતાવવાનું
કઈ બતાવવાનું પાછા લાભો તો છે. ના ના, આમ દર ગોકુળ આઠમ હારું હારું મીઠાઈઓ ને પૂરીઓ ને આ બધું રોધી રોધીને ખાતા ખોક ખબર પડે શેમ ખવાય છે.
નહીં ભાવતું એવું કર્યું મને બધું.
બધું એ ભાવે છે. પેલી શિયાળ જેવું છે, ધરા ખૂંચી છે ને એટલે પોકાઈ શકતા નહીં, એમાં કીધું ખાટી છે.
આપડે તો બાજીનો રોટલો એટલે ઘણો શાકનો રોટલો.
હવ તમારી પછી કશું નહીં થાય આવું, એટલું જ છે આમ.
તમાર પછી તાન શું થાય છે અમાય?
ભણા તારા મોમાની ખરી ને ગોકર આઠમ બગડી હો બગડી, કારણ કે
તમારી નહીં બગડી આઠમ, મારી બગડી છે. આ પેડીઓ ખરી ને લાલ ચોર થઈ ગઈ, ખબર પડે છે?
અમુક પેઢીઓની તારા પડી છે, મને પણ આ તહેવારની પડી છે. મને નહીં લાગતું તારી મમ્મી ખરી ને આપણને એના ઘેર તહેવાર કરવા દે આપણા ઘેર.
આ જોતા નહીં ડુંગો ગાલી દોય છે, આયા પછી હના તહેવાર થોય. આયા દાડે બધા
બીજું કોઈ નહીં, આપણા તહેવાર બગાડ્યા હોય ને તો આ બાબુરા બાટલી ને
આ એને જ નાટક કર્યો કે નકા કોઈને ખબર નથી કે ઘેર કોઈ કહેવાય નતું ગયું.
એવું ડુંગું ગાલી જો હે ને તે મને નહીં લાગતું સુખીથી આ તહેવાર આપણે કરી શકશું, કારણ કે કેટલા દાડા આજુબાજુના ગામમાં ફળે જવું.
કશું
હું તો એમ કઉ છું ભણા, કોક આઈડિયા મારીને ઘેર તો જવું પડશે, કારણ કે તહેવાર ખરા ને બીજા કરીએ સારું ના લાગે.
ઘેર જવાની વાત કરશો નહીં, પાછા ધોકા ખાવા છે.
અલ્યા ધોકોની વાત નહીં કરતો, તારી મમ્મીને સહી રીતના મનાવીને એને મગજમાં વિચારું છું હું.
ઓવા નકા ડાયરેક્ટ ડાયરેક્ટ મારા નહીં આબુ, તમારે ઘેર જવું હોય તો જો.
ઉપરથી ગોમમાં આબરૂ જાય એવું થયું છે. આખો દાડો તો શું ગોમ વચ્ચે ફળે જવાનું આપડે.
એટલે તાણ હું ઘેર જઈને ધોકા ખાવાનું હોમાં વાતો કરો છો તે.
ભણા ભણા એક આઈડિયા છે, હું કઉ છું જો કાલે સર ચિત્રા સાતમ અને આજે સર રોધણ સટ, ખબર પડી ને?
શું છે શું છે કયો? અમે તહેવારની ખબર જ હોય કે હું ના ખબર હોય?
તહેવારની વાત નહીં કરતો હું તો એમ કઉ છું, બજારમાં જઈએ થોડા પૈસા તો પડ્યા જ છું અમે, ના હોય તો થોડું કરિયાણું લઈ જઈએ, તેલનો ડબ્બો લઈ જઈએ, ના હોય તો પેલો પાત્રો નહીં બનાવવાનો હતો તૈયાર રોલ એને લઈ જઈએ. એટલે તારી મમ્મી ખરી ને નહીં ખુશ ખુશ થઈ જાય અને ઘેર રવા દે તો તહેવાર સુધરી જાય, બીજું કોઈ નહીં.
હા હા, આવું કોક લઈને જવું પડે, નકા તો ઠાલા માલા મેળ ના પડે.
નક થાલા માલા નહીં જવું પણ આ કમ્પ્લીટ.
જો
ખેમા
તમે મારા પાસે આવશો જ નહીં.
જો પેલા પેલા
તમે તો મારું ઘર સોડવાડી દીધું મને.
બોલા
ઘેર ધરાઈને રોટલો ખાવા નહીં મળતો.
વાત કરશો નહીં
પેલી ઘેર જાઉં ને એવો ધોકો લઈને તૈયાર જ હોય છે.
કેમાં તમારે એકલો દુઃખ નહીં.
આ મેં ઘેર જઈએ છે આરતી ઉતારે છે મારી તાણ.
તમારે એવું છે? આ આ પેલા બાબુલાઈ શિખર હું કર્યું છે ને હું કીધું છે ને કોનામાં એ જ ખબર પડતી નહીં.
ચોમલા અમે ચીપ્પાનું નામ લે નહીં, વખાશે ઘેર.
ખેમા જુગાર નું તો નામ તો નામ, પણ આમ કશું યાદ કરે જેવું નહીં જો.
એ સરપંચ તમારે નહીં હેડતું ઘેર?
એટલે નહીં હેઠતું એટલે એવી વાત નહીં સોમલા,
ઓનિયા નહીં તો એમાં તો બેહી રહ્યો છે હોય.
એ
આમાં તારા ડોશી નહીં એટલે તને શું ખબર હોય લે?
અમાર તો કોઈ ચિંતા નહીં. શાંતિથી ઘેર જઈને હુઈ જવાનું.
પણ શોથી ચિંતા હોય હોય તો ચિંતા હોય કે તારા
અમુ રવા દો, પંચાયત કરવાનું પડી મેલો, આ બધી વાતો પડી મેલજો
સમ પંચાયત એટલે સલાહ અમારી લ્યો.
ખેમા રમ્યા છો બાજી, ખેમા રમ્યા છો તમે અને માર ખાધો છે વધારે મી આજ.
સરપંચ. અમે અમે આપણે ગુનો કર્યો છે તેમ શું કરીએ? પણ આ ઘરવાળો ઘેર નહીં પહેવા દેતો ડોશી, એનું શું કરવાનું?
ખેમા મારે તારા જેવી જ હાલત છે કે અમે ગામમાં કોકને કહીએ તોય શરમ આવે એવું છે કે
મને લાગે છે સરપંચ આ તહેવાર ખરા ને બધા માથા ઉપર થઈને જતા રહે.
બીજું કોઈ નહીં. આ બાબુરાનો ફોટો મેલ્યો ને એમાં કાયો થયો છે રે.
હવે તમે પણ કોઈક મરી ગયેલું હોય એનો ફોટો મેં લેવા તો જીવતા જીવ માણસનું તમે બેહણું કરાવી દીધું.
એ સરપંચ ના હોય તો ના હોય તો ગિરનાર જતા રહો. જફા નહીં,
ગિરનાર જવાની જરૂર તમાર છે, અમાર નહીં. તમે અમે હાવખર ખરા બાવળિયા જેવા છો રોડા,
વાત સાચી છે. હુના ગામમાં એરંડો પડતો ને એવું છે તારા.
ચૂપ થઈ જાય લે.
તમારે ચૂક કરવાની જરૂર છે. વધારાની પંચાયત કર્યા આગળ બેસી રહો કણ. સરપંચ શું કરશું તે તાણામાં?
ખેમા કોઈ દુઃખ નહીં એટલે
ખેમા અમે તો ખરા ને એક આઈડિયા માર્યો છે.
હા
કાલે છે ચિત્રા સાતેમ, આજે છે રોધન સટ, એટલે આજે રોધવું પડશે કે નહીં રોધવું પડે?
બરોબર, હા રોધવું તો પડશે.
એટલે એકલો કાઠું તો પડવાનું જ છે કે.
હા, એટલે ભોણાના મમ્મીની જગ્યાએ તમે પૂરીઓ બનાવવાના છો એમ?
એટલે અત્યારે અલે પૂરીઓ ઉતારવાથી ઘેર રવા મારે તો સારું.
હા, તે ના હોય તો હું એમ કરું તાણે.
જોતા નહીં ઘેરે પોકતા નહીં, પેલું તેલ ગરમ થયું હોય ને એમ ગરમ થઈ જાય છે.
વાત સાચી છે, સુટ્ટા ધોકા મેલું છું તોણી તોણી
અરે ખેમા ધોકોઈને તો વાત જ કરે ને કે. હું તો એમ કહું છું અત્યારે જવાના છીએ બજારમાં, તેલનો ડબ્બો ના હોય તો ખાસું બધું કરિયાણું ખબર કરે અને ઘેર પહોંચી જવું દબાતા દબાતા.
તે હું કર. હા, એ વાત સાચી કરી.
એટલે ખેમા કોઈ ના બોલે.
એક કામ કરો,
મેર આવી જાય તો વળી આ તો ત્રણ તહેવાર સુધરી જ હોય.
મારે થોડા ગુદામ પૈસા પડ્યા છે ને તે બે ના ભલા થઈ ને હું એ તમારા હંગાતી આવું હળગ, મારે મેળ પડી જાય ઘેર જવાનો.
આપવું છે બજારમાં, બાકી લોકોના વાદે નહીં રહું, ના આપણું ઘર
ઓહો,
ઈ તો ઈ તો ખેમા આગળ પાછળ કોઈ નહીં, કોઈ ફેર પડે એવો નહીં.
ભરા.
તારા શો સતાન આગળ પાછળ
એ
એ બેસ, તારા હું છે ખબર છે, તારા નાગરીય શંકરિયા.
તાની ને એક છે કે
અલે પણ હું તો નહીં રહેતો માર મામા પણ તને કોઈ ખવડાવાયું છે કે કોઈ
પોતે હોય
ના ના
ખવડાવાયું છે ખેમા?
પેલા પોતાના પગમાં
જો ખેમા
એવું છે મન, ના ના મનમાં એવું છે નહીં થતું તે લાય તાણે ખેમાની ડોશીને જઈને સમજાવું કે ખેમાને
લાગતું હોય ને એવો લાવવાનું.
તાણ પછી
ઘેર પહેવા દે.
અમે એમ હું આમ જાતું છે.
ના ઓય આઈને પાછો લુચ્ચો છે એવી સલાહ હાલે છે, મને ખબર છે કે ના હોય તો કે તગડી મેલ,
આ નહીં એટલે એવો ને એ કઢાવ ખેમા
જપા
એના જેવો કરવો છે
બીજાની.
અલ્યા કોઈ ડુંગો ના ગાલ ઘેર.
મને.
જો
અમે તારા એ ડુંગું પેઠી છે એવો લવર રાખ પેલા.
હા, ઘેર તો આવી ગયો છું પાછો. સારું થયું મારા હાડુનું તે ભાઈ રિક્ષા મને આલી ફેરવવા, તે ફેરવવા થશે, નકા ઘેર તો ડોશી પહેવા જ નહીં દે આવી. આ લંકારી રે ને ઘેર જવું તરત ધોકો લઈને બેરે છે, પણ ઘેર તો જવું નહીં. આ રિક્ષા ફેવરી ખાવું છે પણ ઘેર જવું નહીં. ના હોય તો આ બાદ થઈને ઓમ જવા દે. અને આ બાબુરાનું નખો જ જાય, એનું બેટ જાય, આ ઠાઠડી ભેગો થઈ જાય. આ એને ડુંગો ગાળી છે, એમાં અમારા લોચા પડ્યા છે. આ ઓને ના કીધું હોત તો શું વાંધો હતો? આમ શિયો મરી ગયો છે, જીવા છે, શું વાંધો હતો? ખાલી ફોટો જ મિલી રમ્યા હતા કા કોઈ મય તો નહીં નાશ્યો કઈ ને. આ ઓછો નહીં બાબુડો.
હું તો એમ કહું છું કે હું જો આરે આઈડિયા નહીં મારી હે ને તો મને નહીં લાગતું તહેવાર હરખા જ હોય આપરા.
ના હોય ને,
વાત સાચી છે, ગમે તે પણ વાત મુદ્દાની છે હો.
ના હોય તો આરે આઈડિયાનું ખરું ને, તારા ઘેર ને સરપંચના ઘેર મૂકી આવું.
હા સના મોના બેહી રહો કે તમારું તો બગડ્યું છે, લોકોનું હું કા બગાડો છો?
લ્યો
અલે
હા કાકા,
હોય તો ઘેર તો ઓરીના ગોળી ભરકે ભરીએ છે ને મને જો કે
રિક્ષા લઈને તાગડ ટીંગા છે બધા કની.
શાને લાયો?
હ
તમારા લક્ષણે એમને ભડકે નહીં બળતા, અમે ભડકે બળીએ છીએ.
વગણ વળી આટલો બધો ગરમ શેમ થઈ જાય છે?
અરે ગરમ જ થવ કા તમારા વાદે સરો ને એમાં મારા લંકાને આ પગો પર ને પગો પર ધોકા મિલે છું.
એટલે તારે દુઃખ તો છે જ.
અરે દુઃખ ખેમા નહીં કીધા જેવું.
એટલે અમર કોઈ ઘેર લાડવા કરી નહીં ખવડાયા તાણ.
અરે મને ઘેરથી કાઢી મેલ્યો, ડોશી કે ઘેર ના આવતા. આ તો મારા હાડું હારા કહેવાય તે રિક્ષા આલી છે, મને કે ફેવડા તમે તાર.
જીવણિયા ધોકા તો અમે ખાધા છે, એક ધોકો નહીં ખાધો.
જીવણિયા
આ પેડીઓ લાલ થઈ ગઈ લાલ, અને નાઠા છીએ
જેવું
એટલે જીવન ચાલુ કરવું છે?
ઘેરથી.
ના, એની વાત નહીં કરવાની, બીજી બધી વાત કરવાની.
જીવન તહેવાર છે, પણ તહેવાર છે જીવન.
ના ભોળા, એની વાત જ નહીં કરવાની રમવાની.
અઠવાડિયા પછી કોઈ નહીં કે જીવન રમવાનું.
અરે લંકારી ભાઈ ના ખાઓ, હજી તમને ખબર નહીં.
એટલે આમ તો કે બાવન પત્તોનો ખેલાડી છું ને.
એ ખેલાડી તો બહાર વાતો કરવાની, ઘેર વાતો નહીં કરવાની.
આ તો બાવન પત્તાનો ખેલાડી નહીં, પેલો વજનો જ.
અરે બધી વાતો જવા દે. જીવણિયા એટલે વર્ધીમાં જોઈ છે.
અરે વર્ધીમ નહીં જતો, આ તો ગોમો ઓટો મારવા આવ્યો છું.
લ્યો જોજો.
આટલું બધું દુઃખ છે તોય ઓટો મારવા જીવણીઓ આવ્યો.
જીવણિયા લોકો પાસે પૈસા નહીં, તું વળી હજી ઓટા મારવા ફરે છે લે.
અરે ખેમા, આ તો મારા હાડુની રિક્ષા છે.
એટલે હું કહું જીવણ બજારમાં આપવું છે,
બજારમાં
મારે અટાણું લેવા જવું છે.
કરિયાણું લેવા જવું છે,
વર્ધી મારવા, વર્ધી મારવા કીધું.
તો કશો હતો ને ભાડું હાલતા હોત હું તો આવું, મારે તો શું હતો છે ભાડાથી મતલબ
હા ત્યાં મારતા નહીં,
પચાસ પચાસ રૂપિયા આલી દે હું.
બરોબર છે.
ભાડું આ બાજુ હેડો પચાસ પચાસ રૂપિયા.
એટલે હજી તો રિક્ષાનો શા લેવા જો નહીં.
અરે રિક્ષામાં બેહો કે ના બેહો, પેલા ભાડું જીવન ઉઘરાઈ લેશે અને પછી જ રિક્ષામાં બેહવા દેશે.
એટલે અમન બોર્ડ સમજે છે.
અરે તમને બોર્ડ નહીં સમજતો, પણ પૈસા તો આલો પડે ભાડું.
રિક્ષા મને ઉતારશો ને એટલે આલી દેવું.
જીવણિયા
એવું થોડું વાત હોય છે.
આલી દો ને, પણ પેલું પાર આવે.
જીવણિયા છૂટા નહીં લે, લાય પચા પાછા.
અમે ખેમા બીજોનું લઈ જાવ, એના કરતા લઈ લેવાનું.
ખેમા પચાસ જમા રસી, તમારે જમા રસી
કેમ જમર રહી એટલે
છૂટા નહીં યાર. ત્યાં જઈને મળશી. લા સોમલા તાર ભાડું હેડ.
આમાં આલુન ખેમા આવી ગયું ભેગું.
ના, મારામાં કોઈનો ભાગ નહીં.
ના,
જીવણિયા મને પચાસ તું પાછા દેજે.
અમે તારે શું રોધવાનું છે તે આપવું છે હંગારી.
તમારે શું ટાઈનું લેવા આવવાનું છે? ખાલી રખડવા એવું ભાડું નહીં મારા પાસે.
આને કંટાળો આવે ઘેર. હું આવું.
તમારે આવવું હોય તો આવો.
સોમલા તારે પચાસ રૂપિયા જમા રસી.
હે
જીવન ક્યાં મારજે.
બેહી દો હેડો.
એ જો હારું હારું બેજો ને.
જો જઈને આલી દેજે મને.
એ જીવણિયા કમ્પ્લેટ આવડે તો છે ને
અરે વિમાન ચલાવું એવો ડ્રાઈવર છું, કોઈ રિક્ષા તો હું આટું તાણ.
વિમાન
વાત સાચી છે, જીવણીઓ કાયમથી ડ્રાઈવર ખરો.
એટલે ઘેર તો કશું ચલાવતો ના તાણે.
અરે ઘેર તો દસ ટાયર વાળી ગાડી ચલાવતો છે, તમને ખબર નહીં.
મને છે નથી દસ ટાયર હોય
અરે તારા બાપના તો સાયકલે પાડી નહીં.
અરે સાયકલ નહીં, મારા બાપાને ગાલ્લું હતું કે બે બરધોના આઠ પગ અને ગાલ્લાનો બે ટાયર, દસ ટાયર થયો કે ના થયો?
એટલે ગાલનું ચલાવતો એમ. અને આપણા રિક્ષા છે,
હા, ઓને તો તૈના ટાયર છે.
આમ કોઈ ગાલના એન્જિન ના આવે મૂર્ખા.
હા જીવણિયા, તમારી હેઠ
તે એમાં હું થઈ ગયું એન્જિન આવે એટલે બે રજો પાછા પકડી. હા સરપંચ જો હું બજારમાં નહીં આવું, રિક્ષા હોય ઊભી રહ.
તમને પૈસા આલ્યા છે, ભાડું આલ્યું છે ને?
ભાડું નહીં આલ્યું જીવણિયા?
અલે પણ ગરદી હોય બજારમાં અત્યારે, વાત કરો છો તે શી ના લઈ જવા રિક્ષા?
તને નહીં ફાવતી બજારમાં?
અરે બજારમાં ફાવા પણ સોમભાઈ અત્યારે હું સર ગરદી હોય એટલે શી ના રિક્ષા લઈને જવાનું?
હા
ભીડ હોય બજારમાં, જીવણિયાને કે આવું છે.
તાણે
હેડીન જી આઈએ હેરો.
ટ્રાફિક વધારો હોય એમ
નહીં કોક કોકને અડી જાય રિક્ષા તો હું દશા આવે મારી.
ના ના બરોબર હેરો હેડીન.
દોડો તમાર.
એમ કે કે આવડતી નહીં રિક્ષા.
અરે યાર તમે હું વાત કરો, વિમાનનો ડ્રાઈવર છું,
પણ એટલે ઓયથી પછી જો બીજા જતો ના રહેતો વર્ધીમાં.
જીવણિયા,
એક કલાકમાં પાછા આવી જજો પાછા.
સમ લે,
અરે પચાસ રૂપિયા ભાડામાં કોઈ આખો દાડો રવાનું ના હોય મારે, વાત કરો છો તે. મારા બીજો વર્ધી છે.
બીજું કોઈ નહીં, ગરજનો ફાયદો ઉઠાવે છે જીવણીઓ.
અરે સરપંચ મારા બીજા વર્ધી હોય કે ના હોય,
સારું હેર.
જલ્દી આવજો પાછા, નકર રિક્ષા ઉપરી જશે.
એ જીવણિયા, ભાડું આલ્યું છે, ઉભો રહેજે, બે આઈએ.
કલાક પછી આયો તો. અરે ભાડું આલે એટલે કોઈ ખરીદી નહીં લીધી રિક્ષા અંગાતી મને.
સરપંચ અમે મારા ભાઈબંધની કરિયાણાની દુકાન છે,
ઓવા
સર
આવે તો અહીંથી લઈ લે, ઓળખાણ છે આપડે.
હારું જલ્દી ફટાફટ લઈને આવો.
નજીક નજીક જ છે ને હોય.
ઓવા
લેડો,
એ ખેમા, કોણે તો ડોશી છે નહીં છાણ કર્યુંનું લાવ્યો છે.
હેજો.
તમે બે હું ખાતા છું?
અરે
કેમલા નહીં,
અમે પૂછ્યા હતા છું.
એ તો તમે તો મારા ઘેર ખો.
પણ કેમાં ઓળખાણ તો હોય કે ના હોય બજારમાં?
હેડો બજારમાં ગમે તે કોક તો.
ખેમા જલ્દી વળજો પાછા.
આ બહુ ઉતાવળિયો છે જીવણીઓ. હા,
ના હોય તો અરે કરિયાણું લઈને બધું આવું, એટલા ગાડી ના હોય તો ઓટો મારતા આવું. હા ફોન ટાઈમ તો લાગશે પાછો, ના હોય તો ઓટો મારી આવજે મને.
તે કઈ આઈટમ અમે તો બાકી મેલી નહીં કે.
સરપંચ મેં બધું જ લીધું છે એટલે કીધું ઘેર જઈએ તો પેલા રાજી રાજી થઈ જાય કે.
અને ખમણ સુતર ફેણી બધું લાયા છીએ, જઈને કાલે બનાવશું ને એટલે ભોણાની મમ્મી ખુશ ખુશ.
વાત સાચી છે. મેં કહો હેડો.
પકડજો ડબ્બો પકડાવો.
ખેમા આગળ કે ખેમા,
એમાં માપનું ના હોય. આ તો શું મોટું ગાલનું હતું તે આટલું બધું ઉપાડીને બે શું શું આમ?
સરપંચ એવું નહીં, મારે એક પેલો પાળેલો કૂતરો રહ્યો મધનો, એનું રેદું નહીં ભરાવાનું રોજ.
વાત સાચી છે ખેમા.
વાત કરો છો
પણ આ મુસાર શું જો આમ?
શીખર અમે તારનો તો ઘેરથી નીકળ્યા એટલે ઉતાર ઉતાર કરતો તો અમે શીખર શું નાખી ગયો?
પગ વર્તી લઈને જવાનું હતું ને.
ખેમા શું હોટલમાં તો નહીં બેહી જો નાસ્તો કરવા?
કોનું નક્કી નહીં આજે.
આ તો પાપડી ગોટા ટટકાવ
અને હજી મારા પચાય બાકી મેલીને જો સર.
અમારા છે નહીં ખેમા.
હાલો ને એટલે વધના પૈસા આલ્યા છે ને એ લઈ લો પાછા.
હા સુમા વાત સાચી છે.
હવે ના કે ભાઈ ઘેર જઈને એનું ઠેકોને એવું.
રૂપિયા વધારાનો હાલવાનો નહીં.
શું કરવા આલો પણ કાયદેસરનું ભાડું નહીં આલ્યું.
અમુક પચાસ રૂપિયાનો ગેસ ભરો, પચાસ પચાસ રૂપિયા બધા પાંચથી ઉઘરાઈ લીધા જોજે.
પણ એવો છે એટલા મુસાળ
ખાલી ખોટો ટાઈમ બગાડે છે હા જીવણીઓ.
કોનું નક્કી નહીં. ઘાટ આવે તો આઈને પાછો હોય શોખ બેહી ગયો હોય સો એટલે શાંતિથી. તે જીવણિયા, એ જીવણિયા,
મુસાર
સોમા કાકા જોઈ આવજો.
અમે મને શું હોભો
હે કેમાં એમ પાછી પર હા મોય તેલના ડબ્બા હ.
ના ના કરી દીધું કમ્પ્લીટ, ચિંતા કરશો નહીં. બેહો આપણે તાણ હું હે જો કે રાવણ કાઢ્યો છે ને.
આ હું કરીને આવે છે?
શું ના
ખેમા જો એ રિક્ષા આવી.
આઈ જાય.
આ તો રિક્ષા છે ખેમા. શકરો જોને શકરા જેવું ડ્રાઇવિંગ કરે છે.
એ
એ
હે આ હું કર્યું હેલે?
મને લાગે છે ખેમા તેલના ડબ્બા હોય પડ્યા રે રસ્તા, કોનું ઠેકાણું નહીં.
એ ભણ્યા, એ
જો
જો જીવણિયા હું નાટક કરીને આવ્યો છું, તને ખબર તો છે કે હું વર્ધીમાં આવ્યો છું?
કશું કશું ના, ખાલી બે કોથરી પીધી છે બસ.
જો છે ને ખેમા,
થાય ને
લેડો બેસો,
તારી કોથરી પૂંછડામાં પહેરી દઈ લે.
અમોન કોથળી જેવા કઈ ના છે કે શક લઈને ઊંધો પડે તો એક કામ કરો, ઓને નહીં જવું એની રિક્ષામાં.
પેલા પેલા પૈસા પાછા લઈ લે, બીજી રિક્ષા કરીએ.
લાવજે, લાય લાય રે.
જવું હોય તો જો, પતિ જે પૈસા આમ શોધી લાઈને આલું.
જો ખેમા કર્યું ને
હા લે પચાસ રૂપિયા બાર પાછું લઈ લે,
લેજો બે હોય તો ના તો પછી હેડો. હાનું પારું લે
સરપંચ મારી વાત સાંભળો,
પાછું લાય.
પતિ જે
મારી વાત સાંભળો. કોના હંગાથી જવું ને તો મને નહીં લાગતું કે હાથા ઘેર પહોંચશે.
પણ ખેમા અમુક પચાસ પચાસ રૂપિયા તો જમા શું પાછા એના પહાણ.
તે આબાનું છે બે જોડો લઈ આબાનું.
હું આ પૈસા તો કાલ કમાઈ લેવું.
આમ તારું ઠેકાણું નહીં શું લઈ જે.
અરે ભણિયા તને ખબર ના એવો ગમે તે રિક્ષા આપે હાર દો હજી. હેડો આબાનું
જો અમે ગમે તો જવા દે રિક્ષા, અને અમે કે ગમે તો જવા દો.
હમણાં તો હમણાં બજારમાં નથી જતી. લ્યો
ખેમા જોજે
આબાનું છે દઉં?
ખેમા હેરો હાથવી હાથવી નીકળી જાઉં પેલા ઘેરમાં.
તમારે બેવું હોય તો બેહો, તેલના ડબ્બા જેવા થઈ જવા બહારા.
મારે નહીં આપવું.
આપણે નહીં બેવું ભાઈ ખેમા.
એ જો મારા ઘેર ટાણું પોકાડી દેજો, હાજા તાજા પોકો તો જો.
આબુ સકા જવા દઉં?
આમાં હું પોકું તાનું પોકારું કાટનું
તમારે જવું હોય તો અમે તો આવીએ છીએ ખેમોન બધા.
એને ફાવશે ખરી જીવણિયા?
અરે ફાંસે જ કે બેજો.
હું એમ કહું છું તારી હાલત ખરી ને રિક્ષા ચલાવી એવી છે નહીં, ના હોય તો ખેમા ના.
હા બરોબર છે, પાછળ બેસી જાય.
એ ઉતર ઉતર, પચાસ રૂપિયામાં રિક્ષા મળતી છે. ઓનો ભાવ વાપરે છે.
આમાં તારો ભાવ ઉતરી જશે એનું નહીં દેખાતું.
અમારે તારી કોઈ રિક્ષા આપુચી નહીં લઈ લેવી, ખાલી ઘેર સુધી હું ચલાવી લાવું પછી તું તાર તારી રિક્ષા તારી.
રિક્ષાનો ડ્રાઈવર હું શું કરતું છે? આ તો ભાઈ જીવન ને પછી રિક્ષા ચાલુ કરશે ને ચપલું દબાવ્યું અને સોય ટચ નહીં થાય, સીધી ઘેર. બેજો ખાલી,
એમાં કોઈ રસ્તો નહીં, બેસી જા
બેજા ખેમા હે
બેજો ભણીએ બેજા.
નકા કર્યું એનું વાય પડ્યું રહે.
બેહી જાઉં જીવણ,
એ ડ્રાઈવર હું શું કરતું?
બેહી ગયો.
મારે શેથી ચલાવવાનું? ઉતર ભાઈ, ઉતર ઉતર.
જોજો પેલા કે બેહી જાઓ મામા જીવણીઓ કે આમ પાછો કેવું છે.
તને ખબર નહીં પડતી શું બેહવાનું આવે? ઉતર.
પવનદાન પકડે ના તો બે હાથ
તું ચાલુ કરીને ઘેર પોકાર ને મન ભાઈ,
મને લાગે તો પૂરીઓ
મને લાગે છે ને હવે તો સીધી મોહણ આમ લઈ લે.
ખેમા પૂરીઓ વાળો થયો નહીં આજે ઘેર. ચાલુ કર જીવણ,
ઓછો ખુલ્લા રાખજે.
અરે સરપંચ ના જોવું પડે.
રાખીને ગાડી જવા દે જીવણિયા.
એ અરે એ એ જીવણિયા, એ એ
એ રિવર્સ જાય છે, રિવર્સ.
ઓ હવડી જવા દે કર્યા.
બે ભોન બોસ આ તો
એ મૂર્ખા,
ડ્રાઈવર હું શું કે તમે છો
અલ્યા પણ આમ જાય છે રિવર્સ.
ભણિયા રોડ ઉપર તો ચડાવવી પડે કે
હાર જવા દે, જવા દે.
લે જીવણિયા જોજે પાછો સાધન તો નહીં આવતા ને.
રોટી જોયું તું કે તું જ નહીં પીજો કે
એ જીવણિયા ફણી ગયું છે કહું ખેમા શોમ જાય છે રિક્ષા?
હું છે
અલ્યા જીવણિયા તું રોંગ ટર્ન લઈને જાય છે લ્યા.
એ મૂર્ખા,
ખેમા જવા દે કે યાર.
મમ્મી સાઈડ શો લઈ જાય છે રિક્ષા.
ડ્રાઈવર હું શું કે તમે તો
એ અલે હો મો સાધન આવું.
અલે ઉભી રાખ, ઉભી રાખ. એ જીવણિયા,
આવ તો.
એ ના જવા લે આવડી સાઈડ
જોજો મામા શું લઈ જાય
અલ્યા જીવણિયા આપણી સાઈડ પેલી છે, વાંકણ સાધન હોમાંથી આવું છે.
અરે ગમે તો રોડ જ છે કે
ઉભી રાખ રિક્ષા, ઉભી રાખ રિક્ષા, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ. સરપંચ મને નહીં લાગતો કાલે હાથ
અવરી સાઈડ હેડ,
નહીં દેખાતું, આપણી સાઈડ પેલી
આગળ ચાલે.
પેલી હે જીવણિયા.
છે.
સરપંચ રોડ ઉપર તો જાય ગાડી, કોઈ નેરી એમ નહીં જતી.
પણ અવરી સાઈડ હેડ ખબર સમ નહીં પડતી.
તું બે જા, બે હોય તો કૂતરી જા, બખાડો કરે વગર.
અરે જીવણિયા કોઈ કિસકાવશે હોમો,
તારો
અરે નહીં હિસકાવાય, એને નહીં ખબર હોય તો જાય છે ગાડું.
તારો બા હોમું ઠોકશે શિયો.
તાણ ખબર પડતી નહીં.
બે જા, હું ડ્રાઈવર છું કે તું ડ્રાઈવર છું? જેને બે આવું એ બે. હા, રિક્ષા આપણી આ સાઈડ જ છે. બે હોય બે ને કૂતરી જા.
આ મુસાર ખરો ને કોકના પહાડ બૈરા ભગાવશે આપણા. હા
વેલા કીધું જ ને બજારમાં તો બીજી રિક્ષા કરી લ્યો.
જો આ મોટું
આયું ટ્રેક્ટર.
ડોલાગણ બે. હા, લગીને ટેસ્ટ નહીં થવા દો.
રાગે રાગે ઘેર પકાડો તો સારું છે.
અરે પોતે
એ ઉભરા ઉભરા બાફ્યું ખેમા બાફ્યું.
બોલશો નહીં કે ઉતરો હાલ ભાઈ.
મામા
અલે તને ફોન છે કે નહીં? ફરી ગયેલું છે મગજ.
કોણ છે? એ
ઉતર ને ઉતર,
આ જીવન મુસાની સાથે પકડી. કોણ છે તું? કોણ છે?
તારા મગજ ફરી ગયું છે. કુ આ સાઈડ આરે સાઈડ અવાય લે,
ગમે તે રોડ જ છે કે
રોડ છે પણ તું રોંગ સાઈડ આવે છે, ખબર પડે છે કે નહીં?
જીવન મુસાની રિક્ષા રોકી. કોણ છે તું? કોણ છે?
એટલે તને ખબર પડે છે હું સાહેબ છું એ ખબર નહીં પડતી?
અરે સાહેબ હોય તો ઘરનો હું એનો સાહેબ છું.
હા તું લાયસન્સ લાય ને, રિક્ષાનું લાયસન્સ લાય ફટાફટ હેડ.
તારું લાયસન્સ લાઈ. આ જીવન મુસાની રિક્ષા રોકીશ છે.
તું યાર મગજ ખાધા વગર તારા ગાડીનો કાગળિયો ને ચોપડી ને એ બધું લાઈને તું રોંગ સાઈડ આવે છે, ખબર પડે છે કે નહીં પડતી?
રોજ મારો છે, ગમે તે આવું. તું પૂછવા વાળો કોણ?
ગમે ત્યાં આવે
પૂછવા વાળો? અરે
વારો એટલે સમજે છો સમજે છો આ રોંગ સાઈડ આપવાનું કાગળિયો નહીં. અને બોલવાની સભ્યતા છે, બોલવાની સભ્યતા છે
એ એ
એટલે શું જઈને આવ્યો છો? આ ચોરી કરીને લાવ્યો બધું માહિતી? એ આબાદ આવો લે, આબાદ આવો.
ના સાહેબ, કેજો ભાઈ કેજો.
સાહેબ અમે તો પેસેન્જર છીએ.
નહીં માનતો.
એટલે પેસેન્જર ની વાત કરી નહીં, તમે બધા પી ગયા છો કા એકલો
ના સાહેબ,
ના ના સાહેબ,
પી ગયો છે?
અમે નહીં પીજા.
આ ડ્રાઈવર એકલો જ પી ગયો હે.
એનું કીધું કરે છે સાહેબ.
બોલ, આ ચોરી કરીને લાવ્યો બધો સામાન?
સાહેબ,
સાહેબ ના સાહેબ,
એટલે ચોરો છો ને તમે બધા ચોર છો ને?
ના સાહેબ અમે ચોર નહીં, અમે ચોરી નહીં કરી. આ તો અમારો ટાણું છે, તેલનો ડબ્બો છે, મગ છે, દાળ છે,
અટાણું લેવા જતા સાહેબ.
બેજો બેજો બેજો
એટલે બધું
ઘણું બધું છે.
ફોટ ચાલે છે સાહેબ, કરિયાણું છે સાહેબ,
કરિયાણું છે એમ ને?
હા હા સાહેબ, અમે ઓને શાનના કહેતા હતા કે અમોને ઉતારી મેલે, અમે બીજી રિક્ષામાં આવીએ, પણ તમે જો તો એકનો બે થતો જ નહીં.
એટલે કરિયાણું એનું છે તમારું?
અમારું છે સાહેબ,
અમારું છે સાહેબ, ભાડા કરી છે રિક્ષા.
હા તો બિલ લાવો, બિલ લાવો હડો ફટાફટ.
મામા બિલ બિલ
બિલ આલજો,
હા
બિલ આલો.
બિલ આલો, બિલ.
મારું બિલ લાયા હતા તમે?
આ જે કરિયાણું લાવે ને એનું બિલ લાવો ફટાફટ હેડો.
બેજો બેજો બેજો.
ખેમા બિલ તો લેવા મુયા નહીં રહ્યો.
હે
ખબર પડે છે કે નહીં?
એ ખેમા કોક કરાવશે હો.
ચોકન બેહીન છો જવાન છે લે?
ક્યાં જવાનું છે?
તો નહીં ખેમા જીવણીઓ
હડો ફટાફટ બિલ લાવો હડો.
બિલ લાયા આપણું?
એ
બિલ તો તને ખબર કે
પૈસા લો અમુર તો તમે બિલ લેવા નતા રહ્યા સરપંચ, તમે નહીં લાયા?
મને ખબર.
એ આ બાજાય, આ બાજાય, એ આ બાજાય, ઓમેડ
અમે લેવા નહીં રે ખેમા.
સાહેબ બિલ ભૂલી ગયા છીએ.
તું જો નવરો છો ઓમેડ.
જે હોય કહી દો સાહેબ ને, આ
એ જવા દે,
એ બધું
પી ગયો છે.
જવા દે.
કશું કહેવાની જરૂર નહીં. આ બધું ચોરી કરીને લાયક નહીં એ કયો ને તમે?
કોને બધી પથ્થર ફાડી દા કોને કોને
ના કહેતા હતા, ના કહેતા હતા, ના કહેતા હતા કે અમને નાટક કરે નહીં.
સાહેબ ના જવાય.
એ હા તો
આમાં બધી બનાવટી સોરો, આ બધો ચોરીનો માલ છે કે નહીં?
ના સાહેબ, ખાલી બિલ લેવા જ નહીં
એવું
હા સાહેબ,
રે.
હોય ને તો સાહેબ અમારા હંગાતી હેડો દુકાન વાળા નીકળ.
હું કોઈ તારા ગોરી નરવો નહીં, તારા અંગાતી આવું, મારે તો બિલ જોવો.
સાહેબ અમારું
અને આ પીજો છે
જો ખેમા કરિયાણું જો રોધન સાઠ બકરી કોના લીધા બકરી.
અમારું કેવું નહીં માનતો આર્યો.
હેલો,
જો, આ તમારે કરિયાણું સોરાવવું હોય ને તો બિલ લઈ એ બધાનું અને પોલીસ સ્ટેશન આવજો, નહીં તો રિક્ષા જપ્ત થઈ જ જાય છે. હેડ હેડ ઓમ ને કરવાનું કરે મ.
આવો હું રિક્ષા વાળાને.
અલે એક તો દારૂ પીજો છે, કાગળિયો નહીં, ચોરીનો માલ છે, રિક્ષા લેવી છે. એડવાન્સ કરો આમ. રિક્ષા તો પોલીસ સ્ટેશન આવી સોરાઈ જજે અને જે સામાન લેવો હોય ને બિલ લઈને આવજો. જો કે દારૂ પીને ચોરીના ધંધા કરવાના. ફરી હાથ આયા તો ચોબરું વખોડી નાખ્યો.
હા, સારું થયું સરપંચ બચી ગયા.
હું હારું થયું તંબુરા હારું થયું.
હા સાહેબ જોડેથી તો બચી ગયા કે
એક તો ઘેર દાંત વારેલો છે ને ઉપરથી પાછો બીજો દાંત વણે વાર્યો.
પ્રજમ હેડતા હેડતા રિક્ષા નતા.
આ જોજે ફરી છે તો ફોન સવા ને.
એક તો પેલો લોટનું બોટ એક તો કેટલા પૈસા ખર્ચીને લીધો તો, એક તો તહેવાર કીધું સુધરી જાય, બહાર બહાર રતી બગાડે બહાર
વાપરતો જ નહીં.
ઘેર ઉધી.
પૈસા બધા વાપરી નાખ્યા.
રિક્ષા લઈને આવું.
હા જા જા, તાર બાપુ ઉભો છે, જા જા,
જા
બાપાનું.
તને નહીં કેતો જા.
હાલજે ખેમા એક હાલ ને.
રાજા મુઓ મરી ગયેલો છે, દોગોમિયાલ છે.
પણ ખેમા હજી તો પાછો પાવર કરે હ.
એક તો આખા તહેવાર બધા બગાડ્યા છે,
અને એક તો પેલા ઘેર પહેવા દેતો નહીં એક બાજુ ડોશીને, અને આ એક તો વચમાં કીધું કોક કઈ અઠાણું લઈ જઈએ તો ઘરમાં પહેવા મળે.
બીજું કોઈ નહીં. આ વધારાના પૈસા લે ને એમાં ડહીને આવ્યો છે.
સરપંચ પોલીસ ને કૂટ્યો તોય વળી કે જોજો
હેડજો હળો.
ભોન જ નહીં લગી રે.
હો જતો જવા દો પાછા કૂટશી.
કે આપણે રિક્ષામાં નતા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.